નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ છ જુલાઈ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજુ પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે ને એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા જે પ્રશ્નોના જવાબ છે એમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા. ડેઇલી જીકે ટેસ્ટની આપણે વાત કરીએ તો ટોટલ દસ પ્રશ્નો પૂછે, એમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના હોય છે. બાકીના પ્રશ્નોની આપણે વાત કરીએ તો બીજા પાંચ પ્રશ્નો ભારતના ઇતિહાસના છે. ટોટલ દસ પ્રશ્નો. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે રાષ્ટ્રીય કક્ષાના સહકાર છે સમૃદ્ધિ કાર્યક્રમ છે એનું આયોજન કરવામાં આવ્યું છે? તો જવાબ રહેશે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે. કઈ જગ્યાએ? મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે. તો કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી છે અમિત શાહ, એમણે છ જુલાઈ એટલે કે આજની વાત છે, ગુજરાતમાં એકસો ને બેમાં નંબરના આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસની ઉજવણીમાં ભાગ લેશે. સહકારી સંસ્થાઓ બધા માટે સારું ભવિષ્ય બનાવે છે એ આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ બે હજાર ચોવીસની થીમ છે, જે અંતર્ગત ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે યોજાનારું રાષ્ટ્રીય કક્ષાનું છે સહકાર છે સમૃદ્ધિ કાર્યક્રમ, એમાં અમિત શાહ હાજર રહેશે. આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ એ વિશ્વભરમાં સહકારી ચળવળની વાર્ષિક ઉજવણી છે. તે ઓગણીસો ત્રેવીસથી ઇન્ટરનેશનલ કોઓપરેટિવ એલાયન્સ દ્વારા જુલાઈના પ્રથમ શનિવારે ઉજવવામાં આવે છે.
આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ બે હજાર ચોવીસ છઠ્ઠી જુલાઈના રોજ ઉજવવામાં આવશે, જે ભારત સરકાર દ્વારા સહકાર મંત્રાલયની રચનાનો ત્રીજો સ્થાપના દિવસ છે. હંમેશા યાદ રાખજો, જુલાઈ મહિનાનો પ્રથમ શનિવાર, એટલે આજે જુલાઈનો પ્રથમ શનિવાર છે ને, અને તમે જુઓ છઠ્ઠી જુલાઈના રોજ જ સહકાર મંત્રાલયની સ્થાપના કરવામાં આવી હતી બે હજાર એકવીસના રોજ. એક અલગ જ પ્રકારનું મંત્રાલય, જેથી યોજનાઓ છે ને એને ઝડપથી લાગુ કરી શકાય. તો યાદ રાખજો, અહીંયા બે પ્રશ્નો ભેગા આવી ગયા, સહકાર દિવસ પણ આવી ગયો અને અમિત શાહ છે એમણે એકસો બેમાં નંબરના આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસની ઉજવણી ક્યાં કરી? એટલે આજે કરશે આપણા ગાંધીનગરમાં. ઓકે, તો યાદ રાખજો. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે વિશ્વ ઝુનોસિસ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, આજનો દિવસ આજે વિશ્વ ઝુનોસિસ દિવસ છે, દર વર્ષે છઠ્ઠી જુલાઈના રોજ મનાવવામાં આવે છે. તો ઝુનોટિક રોગો જે હોય છે, માનવ અને પ્રાણીઓના સ્વાસ્થ્ય પર તેમની જે અસર છે એના વિશે જાગૃતિ લાવવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. ઝુનોસિસ રોગો એટલે શું? ઝુનોસિસ એટલે શું? તો એવા રોગો જે મનુષ્યમાંથી પ્રાણીઓમાં અને પ્રાણીઓમાંથી મનુષ્યમાં પ્રસારિત થઈ શકે એને ઝુનોસિસ કહેવાય. આ રોગો બેક્ટેરિયા, વાયરસ, પરોપજીવી ફૂગના કારણે થઈ શકે છે અને માનવ સ્વાસ્થ્ય માટે ગંભીર પરિણામો લાવી શકે છે. વિશ્વ ઝુનોસિસ ડેનો ઇતિહાસ છઠ્ઠી જુલાઈ અઢારસો ને પંચ્યાસી, ફ્રેન્ચ વૈજ્ઞાનિક હતા લુઈસ પાશ્ચર. લુઈસ પાશ્ચર છે, એમણે એમના લુઈસ પાશ્ચર એમના દ્વારા હડકવા સામેની રસી એમણે બનાવી હતી, બરાબર. અને આ પાશ્ચરની હડકવાની રસીની એકસો બાવીસમી વર્ષગાંઠ નિમિત્તે બે હજાર સાતમાં સૌ પ્રથમ વખત આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બે હજાર ચોવીસની આની થીમ છે Preventing the spread of zoonotic diseases, આ યાદ રાખજો. અને અહીંયા રસી પરથી મને એક બીજો તમારા માટે પ્રશ્ન રેડી જ છે કે ભારતમાં રાષ્ટ્રીય રસીકરણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જો તમને જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમને જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરી દેજો. એર ઇન્ડિયા દક્ષિણ એશિયાની સૌથી મોટી ફ્લાઇટ ટ્રેનિંગ સ્કૂલની સ્થાપના કરશે. મહારાષ્ટ્રમાં આવેલું છે અમરાવતી. આ અમરાવતી જિલ્લામાં બસો કરોડથી વધુના ખર્ચે, એટલે કે વધુના રોકાણ સાથે દક્ષિણ એશિયાની સૌથી મોટી ફ્લાઇટ ટ્રેનિંગ સ્કૂલની સ્થાપના એર ઇન્ડિયા કરી રહી છે અને આગામી નાણાકીય વર્ષના પ્રથમ ત્રિમાસિક ગાળામાં તેને ખોલવાનું સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. મહારાષ્ટ્ર એરપોર્ટ ડેવલપમેન્ટ કંપની સાથેની ભાગીદારીમાં એર ઇન્ડિયાએ અમરાવતીમાં ત્રીસ વર્ષ માટે દસ એકરનો પ્લાન્ટ છે ને લીઝ પર લીધો છે. એર ઇન્ડિયાની વાત કરીએ તો ઓગણીસો બત્રીસમાં આની સ્થાપના થઈ, ત્યારે શું નામ હતું? ટાટા એરલાઇન. હાલમાં એના ચેરમેન છે અને પાછું અત્યારે ફરીથી એ ટાટા ટાટા ગ્રુપને આ પાછી આપી દેવામાં આવી છે, બરાબર છે, વેચી દેવામાં આવી છે. એના જે ચેરમેન છે એન ચંદ્રશેખરન છે. તમારે જણાવવાનું છે કે એર ઇન્ડિયાનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તમને જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો.
મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરો જો બાકી હોય તો. અને આપણી અને જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય ને તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો. ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે તમને, પોલ્સ પણ રમવા મળશે, બરાબર? ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં કઈ યુનિવર્સિટીએ ભગવદ્ ગીતા અભ્યાસમાં નવો એમએ પ્રોગ્રામ શરૂ કરવાની જાહેર જાહેરાત કરી છે? તો ઇગ્નુ છે, એ ઇગ્નુ એવી જાહેરાત કરી છે કે એક નવો અભ્યાસક્રમ, બરાબર છે, ભગવદ્ ગીતાનો, બરાબર છે, એમાં એમએ પ્રોગ્રામ શરૂ કરશે. તો ઇન્દિરા ગાંધી નેશનલ ઓપન યુનિવર્સિટીએ શૈક્ષણિક સત્ર બે હજાર ચોવીસ પચીસ માટે ભગવદ્ ગીતા અભ્યાસમાં નવો એમએ પ્રોગ્રામ શરૂ કરવાની જાહેરાત કરી છે. બે હજાર ચોવીસના જુલાઈ મહિનામાં, એટલે આજ મહિનામાં આ કોર્સ શરૂ થશે. ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગ દ્વારા આ ઓફર કરવામાં આવશે. આ કોર્સનો સમયગાળો બેથી ચાર વર્ષનો છે. પાંચસો બેઠક એના માટે ઉપલબ્ધ છે. શિક્ષણનું માધ્યમ હિન્દી છે અને અંગ્રેજી દાખલ કરવાની યોજના છે. કોર્સની ફી સમગ્ર બે વર્ષનો કોર્સ છે એના માટે બાર હજાર છસો રૂપિયા અથવા વાર્ષિક છ હજાર ત્રણસો રૂપિયા. અભ્યાસની સામગ્રી પ્રિન્ટ અને ડિજિટલ સ્વરૂપમાં ઉપલબ્ધ રહેશે. ઉમેદવારો પાસે કોઈપણ ક્ષેત્રમાં સ્નાતકની ડિગ્રી અથવા માન્ય યુનિવર્સિટીમાંથી સમકક્ષ કરેલું હોવું જરૂરી છે. ઇગ્નુની વાત કરીએ તો નાઇન્ટીન એટી ફાઇવ, બરાબર છે, ઇન્દિરા ગાંધી નેશનલ ઓપન યુનિવર્સિટીની સ્થાપના થઈ. નવી દિલ્હીમાં તે આવેલી છે અને તમને ખબર છે એના વાઇસ ચાન્સેલર કોણ છે? જો ખબર હોય તો કમેન્ટમાં લખો ને. રિસન્ટલી આપણે એવું ભણ્યા હતા કે એક યુનિવર્સિટી છે અમદાવાદમાં આવેલી છે, જેણે જે ટ્રાન્સજેન્ડરને ફ્રીમાં ભણાવશે. તમને યાદ છે એ યુનિવર્સિટીનું નામ શું છે? જો ખબર હોય તો કમેન્ટમાં અવશ્ય જણાવો. તાજેતરમાં કયા સ્થળે બે દિવસીય ગ્લોબલ ઇન્ડિયા એઆઈ સમિટ યોજાઈ? તો જવાબ આવશે નવી દિલ્હી ખાતે યોજાઈ ગઈ. કઈ જગ્યાએ? નવી દિલ્હી ખાતે. તો આપણા ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી પ્રૌદ્યોગિકી મંત્રી છે અશ્વિની વૈષ્ણવ, જેઓ આપણા માહિતી પ્રસારણ મંત્રી પણ છે, જેઓ આપણા રેલવે મંત્રી પણ છે. એમણે નવી દિલ્હીમાં ગ્લોબલ ઇન્ડિયા એઆઈ સમિટનું ઉદ્ઘાટન કર્યું. એકચ્યુઅલી બે દિવસ માટેની સમિટ હતી, ત્રણથી ચાર જુલાઈ દરમિયાન યોજાઈ ગઈ, જેનો હેતુ એવો છે કે એઆઈ ટેકનોલોજીના નૈતિક અને સમાવેશી વિકાસ પ્રત્યે ભારતના સમર્પણને દર્શાવતા સહકાર તેમજ માહિતીના આદાન પ્રદાનને પ્રોત્સાહન આપવાનો છે. આ સંમેલન કમ્પ્યુટર ક્ષમતા, આધારભૂત મોડલ, ડેટા સેટ, એપ્લિકેશન વિકાસ, ભવિષ્યના કૌશલ્ય, સ્ટાર્ટઅપ રોકાણ, સુરક્ષિત એઆઈ એવા અનેક ક્ષેત્રોમાં એઆઈના વિકાસ મુદ્દે ધ્યાન કેન્દ્રિત કરશે. તમને ખબર છે, એઆઈની વાત આવી, આપણે રિસન્ટલી ભણ્યા હતા કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પ્રિપેર્ડનેસ ઇન્ડેક્સમાં ભારત કેટલામાં સ્થાને છે? સિંગાપુર નંબર વન પર હતું.
તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો ભારતનું સ્થાન કેટલામું છે. ઓકે, હવે સુજાતા સૌનિક મહારાષ્ટ્રના પ્રથમ મહિલા મુખ્ય સચિવ તરીકે નિયુક્ત થયા છે. ઓગણીસો ને સિત્યાસીની બેચના આઈએએસ અધિકારી છે. પહેલી જુલાઈના રોજ મહારાષ્ટ્રના પ્રથમ મહિલા મુખ્ય સચિવ બન્યા છે. એમના પતિ મનોજ સૌનિક પણ રાજ્યના મુખ્ય સચિવ રહી ચૂક્યા છે. સૌનિકે તેમના પુરોગામી નીતિન કરીર પાસેથી મુખ્ય સચિવનો કાર્યભાર સાંભળ્યો સંભાળ્યો અને એમણે મુખ્ય સચિવ તેનો કાર્યકાળ એક વર્ષનો રહેશે, એટલે જૂન બે હજાર પચીસમાં તેઓ નિવૃત્ત થવાના છે. સૌનિકની કારકિર્દીની વાત કરીએ તો ઔરંગાબાદમાં સહાયક કલેક્ટર તરીકે શરૂ કરી હતી. બાદમાં જલગાંવના કલેક્ટર, નાસિક મ્યુનિસિપલ કમિશનર તરીકે પણ એમણે સેવા આપી હતી. જો આપણે ગુજરાતની વાત કરીએ ને, આપણે આપણા રાજ્યની વાત કરીએ, શું તમને ખબર છે કે આપણા ગુજરાત રાજ્ય છે એ ગુજરાત રાજ્યના પ્રથમ મહિલા મુખ્ય સચિવ કોણ હતા, જેમનું અવસાન પણ થઈ ગયું લગભગ ગયા વર્ષે અથવા તો એના આગલા વર્ષે બે હજાર ત્રેવીસમાં જ થયું છે. અને બીજી વસ્તુ, હાલમાં આપણા ગુજરાતના જે મુખ્ય સચિવ છે ને એમનું નામ છે રાજકુમાર. શું છે? રાજકુમાર. તમારે જણાવવાનું છે ગુજરાતના પ્રથમ મહિલા મુખ્ય સચિવ કોણ હતા? આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. ઓકે મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ આઈડી છે, ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. જો તમારે હજુ પણ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો. તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશનનો ઉપયોગ વધારે કરતા હોય, વાપરતા હોય, એ બધામાં આની લિંક શેર કરો. આપણી યુટ્યુબ ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો. નોટિફિકેશન બેલ આઇકોનને ખાસ પ્રેસ કરજો. બરાબર છે? આગળ વધીએ આપણે. એપિલેપ્સી કંટ્રોલ માટે વિશ્વનું પ્રથમ બ્રેન ઇમ્પ્લાન્ટ કયા દેશમાં કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે યુકેમાં. કઈ જગ્યાએ? યુકેમાં. જોઈ લઈએ આપણે એના વિશે શું છે. તો યુકેમાં એક કિશોર ઓરન નોલ્સન, એણે એપિલેપ્ટિક હુમલાને નિયંત્રિત કરવા માટે રચાયેલ મગજ પ્રત્યારોપણ મેળવનાર વિશ્વના પ્રથમ વ્યક્તિ તરીકે તબીબી ઇતિહાસ રચ્યો છે. એપિલેપ્સી એટલે શું ખબર છે? વાય જે આવે ને વાય, એને એપિલેપ્સી કહેવાય.
તો ડીપ બ્રેન સ્ટિમ્યુલેશન ઇમ્પ્લાન્ટ એક નવું અને નવીન ઉપકરણ છે. રોજિંદા જે વાયના હુમલામાં એંસી ટકા ઘટાડો કરે, જીવનને ઘણું બધું બહેતર બનાવે છે. જે લોકોને એપિલેપ્સી હોય છે, જેઓને તેઓને વારંવાર આંચકી આવે છે, મગજમાં ઝડપી વિદ્યુત વિસ્ફોટ છે જે લોહીને તેના સ્નાયુઓને ધક્કો મારી શકે છે, સોરી, લોકોને તેના સ્નાયુઓને ધક્કો મારે છે. ડીપ બ્રેન સ્ટિમ્યુલેશન અથવા તો એને ડીબીએસ કહેવાય છે, એક તબીબી પ્રક્રિયા છે. એમાં ચોક્કસ વિસ્તારોને લક્ષ્ય બનાવવા મગજની અંદર વિદ્યુત ઉત્તેજક રોપવામાં આવે મગજમાં. ડીબીએસનો ઉપયોગ મોટે ભાગે પાર્કિન્સ પાર્કિન્સન જેવા રોગ છે, બરાબર, એવા ચળવળના વિકારની સારવાર માટે થાય છે, પરંતુ એને હુમલાની સારવારના માર્ગ તરીકે પણ જોવામાં આવે છે. ડીબીએસમાં ગેજેટ સામાન્ય રીતે છાતીમાં ચામડી નીચે મૂકવામાં આવે છે અને વાયરો તેને મગજ સાથે જોડે છે, જ્યાં વિદ્યુત પલ્સ એવી પ્રવૃત્તિઓમાં ફેરફાર કરે છે જે સામાન્ય રીતે કામ કરતી નથી. એપિલેપ્સીની વાત કરી છે તો એપિલેપ્સી દિવસ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? World epilepsy day. Answer આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. યુકેની વાત કરીએ, યુકેમાં શરૂઆત છે. તમને ખબર છે યુકે એટલે યુનાઇટેડ કિંગડમ. ઘણા બધા મિત્રોના મગજમાં હજુ પણ એવા પ્રશ્નો હોય છે કે સર ઇંગ્લેન્ડ એટલે શું એ નથી ખબર પડતી. ઘણી જગ્યાએ ઇંગ્લેન્ડ આપણે વાત કરીએ, ઘણી જગ્યાએ બ્રિટેન લખીએ છીએ, ઘણી જગ્યાએ યુકે લખીએ છીએ, શું છે? તો ઇંગ્લેન્ડ એક અલગ દેશ છે. ત્રણ દેશો ભેગા થાય, ઇન્ડિયન, સ્કોટલેન્ડ અને વેલ્સ, એટલે જે બને એને કહેવાય બ્રિટેન. બ્રિટેનની અંદર આપણે હવે જો નોર્ધન આયર્લેન્ડ એટલે કે ઉત્તરીય આયર્લેન્ડને એડ કરીએ તો જે બને એને કહેવાય યુકે, બરાબર છે. અને યુકેના જે પ્રાઇમ મિનિસ્ટર છે એ આપણા ભારતીય મૂળના છે, જેમનું નામ છે ઋષિ સુનક. શું નામ છે? ઋષિ સુનક છે યુકેના પ્રાઇમ મિનિસ્ટર છે. યુકેની કેપિટલ લંડન છે અને એની કરન્સી સ્ટર્લિંગ પાઉન્ડ છે, બરાબર છે. આ યાદ રાખજો. આગળ વધીએ આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ. હવે આપણા ગુજરાતના જે રાજ્યપાલ છે શ્રી આચાર્ય દેવવ્રત, એમના હસ્તે માનવ જીવનનું બંધારણ સંસ્કાર પાઠ્યપુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લો, એનો ભીલડી, ત્યાં ભીલડિયાજી જૈન તીર્થ આનંદ પરિવાર આયોજિત ત્રિવેણી સંગમ કાર્યક્રમનું રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની વિશેષ ઉપસ્થિતિમાં જે પ્રાકૃતિક કૃષિ સંમેલન છે એની સાથોસાથ આદર્શ બાળકોનું સુવર્ણ, રજત અને કાંસ્ય મુદ્રાથી સન્માન કરવામાં અને સંસ્કાર શાળાના પાઠ્યપુસ્તકનું વિમોચન, એમ ટોટલ ત્રણ કાર્યક્રમો એટલે એનું ત્રિવેણી સંગમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઓગણસાઠ શાળાના છસો ને દસ બાળકોને મેડલ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. રાજ્યપાલના હસ્તે માનવ જીવનનું બંધારણ સંસ્કાર પાઠ્યપુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું.
તમને ખબર છે, આપણે ગઈકાલે ભણ્યા હતા કે આપણા જે સીએમ છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના હસ્તે એક પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આપણા અમદાવાદના જે પૂર્વ પોલીસ કમિશનર હતા સંજય શ્રીવાસ્તવ અને બીજા પણ બે હતા લેખક લેખક એમણે લખ્યું હતું. એ પુસ્તકનું નામ તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને, જો આવડતું હોય તો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેના પૈકી કયો આદિવાસી સમુદાય મધ્ય ભારતીય ટેકરીઓને જંગલોમાં વસતા નથી? તો ગુજ્જર છે એ આ મધ્ય ભારતીય ટેકરીઓના જંગલોમાં વસતા નથી. બે હજાર અગિયારની વસ્તી ગણતરી અનુસાર ભારતમાં નીચે પૈકી કયું રાજ્ય સૌથી વધુ શહેરીકરણ ધરાવે છે? તો તામિલનાડુ. નીચેના પૈકી કયો સ્ટીલ પ્લાન્ટ બાબા બુદનની ટેકરીઓમાંથી લોહી અયસ્ક મેળવે છે? સ્ટીલ પ્લાન્ટ કયો છે? જવાબ આવશે ભદ્રાવતી. મહાબળેશ્વરમાં જે થતો વરસાદ છે, પૂનામાં થતો વરસાદ એ કયા પ્રકારના વરસાદના બે ઉદાહરણ છે? તો શું આવશે? જવાબ આવશે ભૂપૃષ્ઠ અથવા તો ઊંચાઈનો વરસાદ. ભારતમાં નીચેના પૈકી કયા રાજ્યનો સૌથી પહોળી ખંડીય છાજલી છે? તો ગુજરાતમાં છે. કઈ જગ્યાએ છે? આપણા ગુજરાતમાં છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન કે સિંધુ ખીણની સંસ્કૃતિના કયા સ્થળે કપડા પર રંગકામ અને ભરતકામના સૌથી પહેલા પ્રમાણમાં જોવા મળે છે? બરાબર છે. તો કઈ જગ્યાએ આ જોવા મળે છે? મોહેજોદડો. સોનધાર નામની ખેતીવાડી લોન કોણે લાગુ પાડી હતી? તો મોહમ્મદ તગલખે. બુદ્ધ દ્વારા આપવામાં આવેલા ચાર ઉમદા સત્યો શેના પર આધારિત છે? બહુ જબરજસ્ત વાત છે. તો આ ચાર ઉમદા સત્યો છે એ દુઃખ અને તેની નાબૂદી એના પર આધારિત છે. જૈન ધર્મનું કયો મહત્વનો ફાળો ભારતીય દર્શન શાસ્ત્રના સિદ્ધાંત પર જોવા મળે છે? જૈન ધર્મનું તો શું આવશે? સ્યાદવાદ. નયનકારા પ્રથા કોનું મહત્વનું લક્ષણ હતું? તો વિજયનગર રાજ્યતંત્રનું મહત્વનું લક્ષણ હતું. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલય સતત કેટલા વર્ષથી ત્રિવાર્ષિક આઈએસઓ સર્ટિફિકેશન મેળવ્યું છે? તો પાંચ વર્ષથી. તાજેતરમાં કોને બારમા નંબરનો હિન્દી વિશ્વ વિશ્વ હિન્દી સન્માન એનાયત કરવામાં આવ્યો છે? તો ડૉક્ટર ઉષા ઠાકુરને. બારમા નંબરનો વિશ્વ હિન્દી દિવસનું આયોજન ખબર છે ને ક્યાં થયું હતું? ફિજીમાં થયું હતું. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન હતો, પહેલો પ્રશ્ન, ગુજરાતના સહકાર મંત્રી, I think આવો કોઈ પ્રશ્ન પૂછ્યો તો ચલો વાંધો નહીં, તમને જણાવી દઉં છું, પ્રશ્ન ના પૂછ્યો તો પણ. તો જગદીશ વિશ્વકર્મા ગુજરાતના સહકાર મંત્રી. કેન્દ્રીય સહકાર મંત્રી તો ખબર છે અમિતભાઈ શાહ છે. સેકન્ડ પ્રશ્ન છે, ગુજરાતની અંદર, ભારત સોરી ભારતની અંદર રાષ્ટ્રીય રસીકરણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? સોળમી માર્ચના રોજ. ત્રીજો પ્રશ્ન છે કે ઓલ ઇન્ડિયા ઓલ ઇન્ડિયા રેડિયોને સોરી એર ઇન્ડિયા છે, એર ઇન્ડિયાનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો ગુરુગ્રામમાં છે. ચોથો પ્રશ્ન શું હતો? ઇગ્નુ છે એના વાઇસ ચાન્સેલર શું નામ છે એમનું? નાગેશ્વર રાવ. પાંચમો પ્રશ્ન, ટ્રાન્સજેન્ડરને ફ્રીમાં એજ્યુકેશન આપશે doctor Baba Saheb Ambedkar open university. છઠ્ઠો પ્રશ્ન શું હતો? આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પ્રિપેરનેસ ઇન્ડેક્સમાં ભારત છે બોતેરમા નંબર પર. સાતમા નંબરનો પ્રશ્ન, ગુજરાતના પ્રથમ મહિલા મુખ્ય સચિવ કોણ બન્યા હતા? મંજુલા સુબ્રમણ્યમ. આઠમા નંબરનો પ્રશ્ન આઠમા નંબરનો પ્રશ્ન એવો હતો, વર્લ્ડ એપિલેપ્સી ડે ક્યારે મનાવવામાં આવે છે? તો ફેબ્રુઆરી મહિનો એનો સેકન્ડ નંબરનો મંડે એટલે કે સોમવાર. નવમા નંબરનો પ્રશ્ન નવમા નંબરનો પ્રશ્ન શું કે શું પ્રશ્ન પૂછ્યો? યસ, આપણા જે સીએમ છે એ સીએમ દ્વારા પેલા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું, અમદાવાદ રથયાત્રા. અને ખબર છે ને કાલે રથયાત્રા છે, અષાઢ બીજ છે આવતીકાલે રવિવારે સાત તારીખે. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વિમોચન કરવામાં આવેલ અમદાવાદ રથયાત્રા અ જર્ની ઓફ મિરેકલ પુસ્તકના લેખક કોણ છે? હમણાં જ આપણે વાત કરી. તાજેતરમાં કોના દ્વારા સંપૂર્ણતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલને હજુ પણ જો સબસ્ક્રાઇબ ના કર્યું તો મિત્રો ફટાફટ સબસ્ક્રાઇબ કરો ને નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.